ભાભરના હીરપુરા ગામે પોલીસની ટીમે એક મોટી કાર્યવાહી કરીને સબસિડી યુક્ત યુરિયા ખાતરના ગેરકાયદેસર વેચાણનો કાળો કારોબાર ઝડપી પાડ્યો છે. વિગતો અનુસાર હીરપુરા ગામમાં આવેલ the Hirpura સેવા સહકારી મંડળીના ગોડાઉનમાં આ ખાતર કૌભાંડ ચાલી રહ્યું હતું. આ શખ્સો સબસિડીયુક્ત યુરિયા ખાતરની થેલીઓનું પેકિંગ બદલીને, એટલે કે તેને અન્ય ખાતરની થેલીઓમાં રીપેક કરીને પોતાના આર્થિક લાભ માટે ઊંચા ભાવમાં વેચવા માટે મોકલી રહ્યા હતા. પોલીસે આ ગોડાઉન પર દરોડો પાડીને કુલ બાવીસ લાખ ઓગણીસ હજાર નવસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં મુખ્યત્વે અગિયાર લાખ એકાણું હજાર નવસો પંચ્યાસીની કિંમતની યુરિયા ખાતરની પાંચસો તેત્રીસ નંગ થેલીઓ તેમજ અન્ય ખાતર અને આ જથ્થો હેરફેર કરવા માટે ઉપયોગમાં લેવાયેલી સાત લાખ રૂપિયાની એક ટ્રકનો સમાવેશ થાય છે. આ ગંભીર ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં હીરપુરા ગામમાં ગોડાઉન માલિક પ્રવીણ ઠાકોર, રાજસ્થાનના રહેવાસી ટ્રક ચાલક નાદર હુસેન રાજડ અને સબસિડીયુક્ત યુરિયા ખાતરનો જથ્થો મોકલનાર ડીસાના રહેવાસી માજિદ એહસાન ઉલ્લા શેખનો સમાવેશ થાય છે. પોલીસે તમામ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે. વધુમાં ઝડપાયેલા યુરિયા ખાતરના જથ્થાની ગુણવત્તા અને તેમાં થયેલી ભેળસેળની તપાસ માટે સેમ્પલો લઈને ફર્ટિલાઇઝર એનાલિસ્ટ ગાંધીનગર ખાતે મોકલવામાં આવ્યા છે. આ કૌભાંડ પર ખેતીવાડી અધિકારી જયેશભાઈ ચૌધરીએ પણ પ્રતિક્રિયા આપી હતી.
જે ખાતર પકડાયું છે એ પોલીસ પેટ્રોલિંગ દરમિયાન રાત્રિના પકડાયેલું હતું અને પોલીસ તંત્ર દ્વારા અમોને જાણ કરતા અમોને જાણ કરતા અમે એક બીજા દિવસ ઘટના સ્થળે જઈ અને પોલીસ સ્ટાફ અને સાક્ષીઓની હાજરીમાં જે ખાતર હતું તેનું સેમ્પલિંગ નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવેલી છે અને નમૂના ગાંધીનગર ખાતેની અધિકૃત ચકાસણી ખાતર ચકાસણી પ્રયોગશાળાએ મોકલી આપેલ છે.
ખાતર ક્યાંનું હોવાનું જાણવા મળેલું છે?
ખાતર ક્રિપકો કંપનીનું હોવાનું જાણવા મળેલું છે, કારણ કે ત્યાં ક્રિપકો કંપનીની થેલીઓ જોવા મળેલી હતી અને એ ખાતર ટેકનિકલ ગ્રેડ યુરિયામાં ભરી અને કોઈપણ ઇન્ડસ્ટ્રીયલમાં ઉપયોગના હેતુ માટે એ લોકો કરતા હોય એવું લાગી રહ્યું હતું, પોતાના પર્સનલ ફાયદા માટે.
ક્યાંથી લાવેલું ખાતર છે આ લોકો?
તે અત્યારે તપાસના વિષય હેઠળ છે, એટલે હું કહી ના શકું ક્યાંથી લાવેલું છે. બરાબર.
કોઈ ઈસમો પકડાયા છે?
હા
કોઈ ઈસમો પકડાયેલ છે?
હા, ઈસમો ત્રણ ઈસમો ત્યાંથી પકડાયેલા છે. પ્રવીણભાઈ ઠાકોર, પછી ત્યાં ટ્રક ડ્રાઈવર નાદિર હુસેન આવું કંઈક નામ છે, એક્ઝેક્ટ મને નામ, અને એક ત્રીજા ઈસમ છે જેનું નામ ખુલ્યું છે. પકડાય કે નથી પકડાય એ પોલીસ તંત્રનો વિષય છે, પણ ત્રણ ઈસમોના નામ ખુલ્યા છે.
સાહેબ, કેટલાનો જથ્થો છે? કેટલો
આમાં જથ્થાની અંદર એવું છે કે લગભગ ટોટલ પાંચસો તેત્રીસ થેલી યુરિયા ખાતર અહીંયા આપણે ઝડપાયું.
અંદાજિત?
અંદાજિત આપણે મૂળ કિંમત જોવા જઈએ, જો સબસિડી વગરની, મતલબ કે જે મૂળ કિંમતે જે યુરિયા ખાતર માર્કેટમાં આવે છે, તો અગિયાર લાખ ઉપર અંદાજિત થઈ શકે છે.
આજે થતું હતું એ શું હેતુથી થતું હતું કામ?
આ હેતુ એવો હોઈ શકે કે જે ઇન્ડસ્ટ્રીયલ યુરિયાની અંદર જે હોય છે તેના ભાવ બાવીસોથી પચીસોની રૂપિયા વચ્ચે હોય છે યુરિયા ખાતરના. જ્યારે સરકારશ્રી આપણને કંપનીઓને સબસિડી આપી અને ખેડૂતોને બસો છાસઠ રૂપિયાને પચાસ પૈસે ખાતર પ્રોવાઈડ કરી રહી છે, તો કોઈ પણ પોતાના અંગત હેતુ માટે અથવા તો આર્થિક ફાયદા માટે આ લોકો દ્વારા જે સરકારશ્રીનું સબસિડીયુક્ત ખાતર છે તેને ઇન્ડસ્ટ્રીમાં ફરાવતા હોય અથવા ત્યાં ઉપયોગ કરતા હોય.